જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાયનું સ્ટડી પોઈન્ટના એક નવા વિડીયોમાં. તો પોલીસ ભરતી લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે કે જે વિદ્યાર્થી મિત્રોને રનિંગ બાકી હોય તેવા તમામ ઉમેદવારો માટે નવી સૂચનાઓ અને મોટા સમાચાર આવ્યા છે. તો જો તમારા રનિંગ બાકી હોય તો આ વિડીયો અંત સુધી જોજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો ચાલુ કરીએ. તો તમે જોઈ શકો છો કે જાહેર સૂચના, ફક્ત મહિલા ઉમેદવારો માટે ખાસ સૂચના છે. ઓજસ ઉપર ઓનલાઈન અરજી કરતી વખતે જો કોઈ મહિલા ઉમેદવારો ભૂલથી ફિમેલના બદલે મેલ સિલેક્ટ કરેલ હશે તો તેવા મહિલા ઉમેદવારો શારીરિક કસોટી માટે પુરુષ ગ્રાઉન્ડ ફાળવવામાં આવશે. જે મહિલા ઉમેદવારોને શારીરિક કસોટી બાકી છે અને કોલ લેટરમાં જેન્ડરમાં ભૂલથી મેલ લખાયેલ છે તેવા ઉમેદવારો વીસ બે બે હજાર ચોવીસના રોજ અઢાર કલાક પહેલાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા બાર, રચિત ઉધાર ઉદ્યાન પાસે, સેક્ટર નવ ખાતે મળી જાય તે રીતે કોલ લેટર સહિતની અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો. ત્યાર પછી મહત્ત્વની આપણે અપડેટ જોઈએ તો મહિલા ઉમેદવારો માટે ground J D Nagarwala police stadium, police મુખ્ય મથક, શાહીબાગ, અમદાવાદ. ત્યાર પછી મોવાડી, રાજકોટ, જે રાજકોટ જે આવેલું છે તે. ત્યાર પછી મહત્ત્વનું કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં, લાલબાગ, વડોદરા. ત્યાર પછી મહત્ત્વના ગ્રાઉન્ડ જોઈએ તો પોલીસ હેડક્વાર્ટર અધિકારી કચેરી, ગાંધીનગર. ત્યાર પછી ખાસ સૂચના કે ઉપરોક્ત ચારે મહિલા ગ્રાઉન્ડ ખાતે બાવીસ બે બે હજાર પચીસના રોજ મહિલા ઉમેદવારોની શારીરિક કસોટી પૂર્ણ થઈ હતી. વીસ બે બે હજાર પચીસ બાદ મળેલ કોઈપણ અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવી. તો જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રને શેર કરજો અને આવી જ ભરતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.